મારા દાડો ઉગ્યો પરો. એ ડોશી, અરે આ શેનો દુખાવો મારા બેટો આવો. અરે આહા, મારો બેટો તેનો મારો બેટો ત્યાં દારૂના નશામાં છે ઠોકાણા છે કેમ? પહોળા હજી ક્યાં આખ? ડોશી ક્યાં ગયા? રાત ન અલ્યા ચાજી, આ તો મરી ગયા તો હગર થાય એવા લાગતા નથી. ચેમણા જ્યાં ભળાતાય નથી. આ હા હા હા, શું આ ટાઢું પડ્યું છે બધું, કોઈ દેખાતું નથી. ડોશી કેમણા ગુગણા? આ અલ્યા મારી બેટી ત્યાં ખુરશી. આ રાતે કોઈ સપનું જોઈ ગયા છો? ખાસ ન કૂટ્યો. આ હવે મગજમાં આવ્યું. મારી બેટી તેમાં પહોળા પહોળા નોખા કરીને બારી બાર રફુ ચક્કર થઈ ગઈ છે. અરે મારા બાપની સોગન આવી ડોશી. ગોટા ઉપડવા મળ્યા ગોટા. સારું કર્યો પગ નથી પાજ્યા, પરખાઈ હમણે અહીંથી ને અહીંથી બારી બારી ઉપડો. મારી બેટી ડોશી છોકરો વાય પડ્યો છે રાતની વાતનો. હવે તો બેહવા ગયા થોડાક. મારી બેટી તેમાં ખુરશીએ પાજીને ગયા છે. હાહરિયામાંથી કોઈ લઈને ના આવે થારું. અડધા તો કુટીનજી છે ને બરાબર ના કૂટ્યા નહીં તો હાડકન બાડકા કોઈને રાખે. મારા બેટાની ચાર પડાવે ડોશીએ કે ઓછા છે. આહા, ક્યાંનો ટપચો અત્યારે એકે વેળા વગરનો સંદુદીનો. હા, નશો તો અલ્યા હોદે ને હોદે ઉતરી ગયો છે. પૈસા લેવા આવો છે અલ્યા? પણ હું તો સંદુદી. અલ્યા આવવાનું તો કોઈ મોતો નથી, પણ અલ્યા મારું બેટું પૈસાનું હમણાં કોઈ થાય એમ નથી. અત્યારે તો ખરીદતા પણ દવાખાનું પીડી ગયું, બીજું તો શું કરો કહો.
એટલે અત્યારે તો આસુબાનું જ પીડાય છે, પીડાય તાર તો. સારું હેડો તો આવો, કોઈ વાંધો નથી. આ તો મારા ઓછા તેમાં હાથ ના આવે છે. અલ્યા તારી હવે મગજમાં આવ્યું, ડોશીઓ તો પગ નથી ભાગ્યો, પણ આ પગ તો મારે ભાગવો પડશે. પગ તો ભાગવાનો એક્ટિંગ તો મારે કરવી જ પડશે ને. પણ મારા બેટા ત્યાં છે ને મોને આરે સંદુડો ને હરખો ને પૈસા લીધા વિના તો તળે એમ લાગતા નથી. હવે રેડી આવી ગયો છે, થઈ ગયું રેડી. હા, તે કોણ હલાવે લેબડી અને કોણ ઝુલાવે પેપળી. અત્યારે તો ગીત તો કોણ ગાય? સંદુડો ને હરખાઈ. મારા બેટા તો પગ તો અહીંયા ભતાયો છે અને અધુરામ પૂરું ડોશી આલી ગયા બરાબરનું. અને બીજો તો જો તેલ પીવા સંદુડા અને હરખા. હવે ખર્ચા તો તમે કન બારી બારી ઘટાવું. પગના નાટક કરીને પડ્યો રહો એક મહિનો, નવું નવું ખાવું છે પડ્યું પડ્યું. એક દાડો કેવું છે, સફરજન લાવો, કેળા લાવો, પાંચા પરખીને કાઢવા ઘરના હમા અહીંયાના ઘટાબા છે. આલવા માગે તો કશું રૂપિયો નથી આલો અને હમા દેવામ કરું. હા તારો આ બાજુ હેડો, અમને આવતા જશે ક્યાં રાખે. વલ્યા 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 પૂજા વાજે ને મારા બેટા તમે કહે છે કે આ તો આદો હોરો પડ્યો.
હે કોઈ ખૂબ ખાધો શકશું
હા, એટલે ટૂંપો છે કે હમણાં મેં ફોન કર્યો છે ને, અને ટૂંપો ખાય તો ગળા ખાય, પગે થોડો ખાય.
આ પાડીએ વાત. એટલે આ તો ગોડું છે, પગે ખાય એવું.
ના ના, કોક નદી સડી ગયું એ ભોતી હશે.
એ દાતા
મારા બેટો તેમાં દુખે દુખે. આના કરતા તો દવાનું ડબલું આશા આવ્યું હોય તો સારું હતું.
લઈને આવ્યો છું.
ઓહો, તમારા
લઈને આયા દવા પીવી હોય તો. હે પખે
હા,
અને
આ હોય પહોંચે તાર હોય ના વળગાડે.
અરે અરે
હા, એ ચમ પહોંચ્યું છે?
અરે અહીંયા તો અડછત નહીં ગતિ, બે અડછત નહીં અહીંયા ગતિ.
હે, પણ શું થયું છે?
ઓછું પીતા હોય તો.
અરે સંદુડા આજો પરો બેસો એક.
પણ પાછો આમ અત્યારે ચમ પહોંચ્યો છે?
આ તો હાવ નોખો કરી ગઈ છે.
તો એટલે હમણાં તો ફોનમાં રેડી બોલતો હતો, અને અત્યારે દવાનો ડબલો મંગાવે. આમાં કઈ હાજમણ પડતી નહીં હરખાઈ.
હે આ તો પાટો હાટો કોઈ પધાયો નહીં.
આ હાવ આ જુઓ, મારે ફોન આવવા મળ્યા. જુઓ, ડોક્ટર ડોક્ટર નો આવ્યો, ડોક્ટર નો.
શેના આવે છે? ઊભા છે.
ઉપાડો.
આ તો કંપની વાળા મર્યા છે.
આ તો કોક મેડમ બોલે છે.
એટલે તારો ડોક્ટર નો છે?
ડોક્ટર નો આવવાનો હતો પણ આ તો કંપની વાળા છે.
એટલે પરખાઈ આ તમને શું થયું છે કઈ ખબર પડતી નહીં અમન તો.
અલ્યા બેહો તો ખરી, તમને હું મોડીને વાત કરું, બેહો.
હરખાઈ બે દો.
એટલે બે લે મોડી વાત કરી લે. શું હવે કે
હા વાત કર દો હવે.
હવે તમે મને કાલે ધચાતા અહીંયા હું ચમચમ હતો.
હા
પીને આયા છે મને મને આલો મને
મારા બેટાની વકરી છે.
એટલે આ ડોશીએ તો એક જ ભાજ્યો હશે, હું જ નહીં તો બે ભગાવત.
એટલે શું થયું પરખાઈ? શું બોલો?
આ તો
અલા ડોશિયા હગીને તમે કોઈ મારું હગું જ નથી, તમે હગા નથી.
કે સગા હોય સંદુદી. લે કાલ તને શું કહેતો હતો?
તું રાખે છે આકા કોઈ થારું તું રાખે છે બોલતો તને આવડે છે?
કાલે મને શું કે ખબર? મેં પૈસા માગ્યા રેઠા ખાઈ કે ડોશી કઈ ચમજ્યા તરગસ ના આપતો હતો.
હા પરખાઈ ડોશી જી છે
અલ્યા વળી ડોશીનું નામ લીધું તે?
ચમચે નાહી જી છે.
અલ્યા નાહવા વાળી,
કેવા સમકે છે રોગ ડોશી નામ લેતા પેલી.
અરે તે તો ડોશી માં આમ ચમ થતો તો અમે ખાલી ઘરે આયા તોય
અલ્યા ડોશીએ તો તારા હુણું જ કર્યું છે, ડોશી ભાજીને ગીત છે.
તમારા લક્ષણ ભગાયા હશે.
હરખાઈ આહા, તમને તમે ખૂબ દુઃખ આલ્યું હો.
હા, કોકના પૈસા લઈ જાય છે ને ગતું આવતો નહીં, દુઃખ જ આલે છે ને.
સંદુજીને બાપડાને ખૂબ હેરાન કર્યા.
હેરાન તો કર્યા જ છે તારે.
એટલે આના કરતા દવાની બાટલી લઈ આલો,
અલ્યા ફસાવું છે?
અલ્યા ઈરો કેરો છે લાય આલું, હું જેલમાં પડ્યો રહીશ.
લઈ આલો સંદુજી.
લાય આલું.
ઓવે અમે મરુપરો.
અલ્યા નહીં, આ તો ફસાવશે, તને ખબર નહીં. અભણ છે કે કોકના કન લખાવશે કે
એટલે જીવતો રાખશે વધારે ફસાવશે. આમાં ડોશીનો મોહલા કાઢી
એમને કોકના કન જો ચિઠ્ઠીમાં નામ લખાયું કે સંદુડે મને આ બાટલી આલીને ગયો છે તો તમે ના હાલવી દો.
અચ્છા લખાવ આવે હું બાટલી લાવું તમે એને બેહો દાબો પડો.
અલ્યા પણ કાલના ભૂષણ તરસે બેઠો છું, પછી શું કરું?
જે ભૂસા તો આમાં હાથો રહ્યા છો કાલના ભૂસા.
એ એ રોઈશ ને અને થોડી અને થોડીક ફોન રાખો કે મોય જડતા ના હોય તો પગ ભાગે.
હવે રોશો મત રોશો મત અમે તો આ તો આટલે દસી થવું પડે.
એ સંજય વાત કો, આ નુગરાને આપણે પૈસા ચાલો દીવતો હશે પાડશે, પૈસા શું પાડશે? કોક લાઈન લાઈન હાલ
એ હવે આલુ જ પડશે ને દર્શો કરશે નકારો આમ આમ કાયમ પડ્યો રહેશે મરી જાય ભૂસું દર્શો.
એટલે ઓય પગે પાટો નહીં ભરાવાનો.
એટલે તારે છોડવાનું છોડી આલું.
ના ના, અત્યારે કોઈ છોડવું નથી. આપ્યો કશું છોડવું નથી.
હા અંદર ડોક્ટરે ખાવાનું શું શું કીધું તમારે?
ડોક્ટરે તો કોઈ કીધું નથી, પણ મેં એમ કીધું તો અહીંયા ફોન કરી મેં કીધું પગ ભાજ્યો પરો, મને કે પાંચો પરો લેબડે ઘડીક દોડીએ કે હું આવું એટલી ઘડા હોદો ના સડે.
હા હા એવું કીધું ડોક્ટરે એમ ને?
હોવે સંદુજી જોતું કાપો નહીં પડ્યો.
હરખાઈ
હા
આ
કામ પડ્યો નહીં.
ઓય
બસ બસ, અહીંયા દબાવો, અહીંયા દબાવો.
અલા ભાજેલામાં ના દબાવ, હું તો સડે
ના ના, થોડુંક થોડો.
તો બોલે.
આહા આહા હા,
અલા ભરતી, મને તો ભાજેલો નહીં લાગતો, ઉતરી ગયેલો હોય ને એવું જ લાગે છે.
ના ના, સાહેબ આમ માલિશ કરો થોડીક, ઠીક થાય તો કદાચ.
એટલે હું તો વધારે સાડે માલિશ ના કરાય.
આહા
એક કામ કરો, બે ભેગા બધું ના.
ના ના, આ
એટલે પણ અમે રોકે
અલ્યા હું ધોવું છું કો તું કે ઉતરી ગયો છે?
ભાગ્યો તો હવે હાલો
વાગ્યો જ છે ને તાર.
આ
ફટોફટ કોક લાઈન ખવડાવવા,
હાલો કોક લઈ
આ આ દો આ દો.
નકર પડી જશે આરે.
લે, અમે કોક લઈને આવા ખાવાનું. હેડ દે.
ઓહો,
હે લ્યા,
હા
મારું હવે દોડી તાણી તને કોઈ થતું જ નહીં.
તમો આમ એટલો મળ્યો તો પોખડા પાડવા મળ્યો.
હેડો હવે અત્યારે તો સેવા તો કરો પૂરતી.
હટ.
સારું સારું ખાવાનું લાવે તો તો ઠીક વાત છે, પણ મારું બેટું તમે એક ભૂલ કરી પરી. પોટલીનું કીધું પૂરું જ ને, પોટલી હારીને લાવે હારે. આઈ એક મહિનો ખાઈ ખાઈને માથું થાવું છે, પડ્યું પડ્યું. આપણે ક્યાં કોઈ પગ પગ ભાજ્યા છે, નાટક કરો પડ્યા પડ્યા.